નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં એકમાત્ર પોઝિટિવ સમાચાર આપતું માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ. રાજુલા શહેરમાં આરકે સાયન્સ સ્કૂલ ખાતે સૌ પ્રથમવાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાનો આજથી શુભારંભ થયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાનો શુભારંભ થયો અને આ વખતે રાજુલા શહેરમાં સૌ પ્રથમવાર પ્રેક્ટિકલ પરીક્ષાનું કેન્દ્ર મળતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. છતડિયા રોડ ઉપર આવેલ આરકે સાયન્સ સ્કૂલમાં મળેલ કેન્દ્ર ખાતે આજે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને મીઠું મોઢું કરાવીને પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોનલ નિખિલભાઈ વસાણી તેમજ કાર્ય સાહેબ આશીષભાઈ જોશી દ્વારા તમામને પ્રોત્સાહન આપવામાં આવેલું હતું. આ વર્ષે રાજુલામાં સાયન્સના સેન્ટર મળતા આરકે સાયન્સ સ્કૂલના સંચાલક અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ કમલેશભાઈ હડિયાએ સમગ્ર રાજુલાના વિદ્યાર્થીઓ અને વાલીઓ વતી ગોહિલ સાહેબ તેમજ સમગ્ર અમરેલી શૈક્ષણિક કચેરીનો આભાર વ્યક્ત કરેલો હતો. જોકે આ વખતે આ કેન્દ્ર મળતા વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સમગ્ર નાના મોટા સમાચારો આપને મળતા રહે.
રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુજરાત માધ્યમિક શિક્ષણ ઉચ્ચતર શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 વિજ્ઞાન પ્રાયોગિક પરીક્ષા 2025થી પ્રથમ વખત અને રાજુલા તાલુકામાં આ પ્રથમવાર આપણે આ પરીક્ષાનો માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ સાહેબ તેમજ ઝોનલ ટીમ તેમજ કચેરીને વતી અને આના સંસ્થાના ટ્રસ્ટી મહોદય, આજના જેના નિમિત્તે કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીના વિષય શિક્ષકો, બાહ્ય મૂલ્યાંકન શિક્ષકો અને આપ સૌ જેમના થકી અને જેમના માધ્યમ દ્વારા આજે આપણે પરીક્ષા લેવા જઈ રહ્યા છે, એ આપણે પરીક્ષાનો સારી રીતે સુચારુ આયોજન, અહીંયા વ્યવસ્થા આપણે જોઈ છે બધું, અને પરીક્ષાના અંતર્ગત પરીક્ષાનો માહોલ સરસ મજાનો આપણે બની રહ્યો છે. અને આગામી પણ આપણે થિયરી પણ આ આપણે અહીંયા દેવાના છે રાજુલાની અંદર પણ, એનો પ્રથમ પ્રયાસ રૂપે આપણે અહીંથી શરૂ થઈ રહ્યા છે. આપ સૌને અમારે આખી ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા.
અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી શરૂ થતી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ફેબ્રુઆરી 2025 પ્રાયોગિક પરીક્ષામાં તમામ વિદ્યાર્થીઓનું આરકે શાળા પરિવાર વતી સ્વાગત કરું છું. અમરેલી ડીઓ કચેરીમાંથી પધારેલા સાહેબશ્રી તેમજ તમામ શિક્ષક મિત્રોનું પણ હું શાળા પરિવાર વતી સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે પ્રાયોગિકની પરીક્ષા આપવા માટે સાવરકુંડલા મુકામે જતા હતા, પરંતુ ડીઓ સાહેબ ગોહિલ સાહેબ અને ઝોનલ ટીમ અને ડીઓ કચેરીના તમામ મિત્રોના સહયોગથી આપણને આ વર્ષથી રાજુલામાં જ પ્રાયોગિક અને થિયરીનું સેન્ટર જ્યારે મળ્યું છે ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓ, સમગ્ર વાલીશ્રીઓ અને તમામ સંચાલકો અને તમામ શિક્ષકો વતી હું અમરેલી ડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે આખી તેમની ટીમ જેમણે આપણને સેન્ટર અપાવવા પાછળ ખૂબ મહેનત કરી છે તેમનો પણ હું સમગ્ર રાજુલા વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પ્રથમ વખત આપણને રાજુલામાં જ્યારે સેન્ટર મળ્યું હોય ત્યારે આપણા સૌની જવાબદારી છે કે આ સેન્ટર આપણને કાયમી માટે મળતું રહે તે માટેના આપણે પ્રયત્ન કરીએ. ખૂબ સારી રીતે આપણે પરીક્ષા લઈએ અને ખૂબ સારી રીતે આપણે પરીક્ષા આપીએ એવી આશા સાથે ભારત માતા કી જય.